મહાલક્ષ્મી વ્રત 2024 ક્યારે શરૂ થઈ રહ્યું છે? જાણો પૂજા વિધિ અને મહત્વ. મહાલક્ષ્મી વ્રત 2024 ક્યારે શરૂ થઈ રહ્યું છે? 16 દિવસ મહાલક્ષ્મી વ્રત, જાણો તેનું ધાર્મિક મહત્વ. જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો મહાલક્ષ્મી વ્રત ટૂંક સમયમાં શરૂ થઈ રહ્યું છે. એવું માનવામાં આવે છે કે આ 16 દિવસમાં જે કોઈ પણ લક્ષ્મીની પૂજા યોગ્ય વિધિથી કરે છે તેના તમામ કાર્યો સિદ્ધ થાય છે. મહાલક્ષ્મીનું વ્રત દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએથી શરૂ થાય છે અને 16 દિવસ સુધી ચાલુ રહે છે. હિન્દુ ધર્મમાં ધનની દેવી મહાલક્ષ્મી એ પ્રસન્ન કરવા દર વર્ષે 16 દિવસનું વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે 16 દિવસના ઉપવાસ કરવાથી વ્યક્તિની ધન, વૈભવ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને બધી પરેશાનીઓ દૂર થાય છે. એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ નિયમિતપણે આ કામ કરે છે તેની આર્થિક સ્થિતિ સુધારો થાય છે. અને મહાલક્ષ્મીનું મંત્ર જાપ કરો. મંત્ર અર્થ: હું મહાલક્ષ્મીનું પાલન કરી અને હું મારા આત્માને સંપૂર્ણ સમર્પણ કરીશ ને માતા, તમારા કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને દેવી લક્ષ્મીની કૃપાથી તેના તમામ કાર્યોની શ્રદ્ધાની ઈચ્છા રાખે છે. મહાલક્ષ્મી વ્રતના નિયમોની વાત કરીએ તો વ્રત દરમિયાન શુદ્ધ રહેવું જોઈએ, સાચું બોલો, ઈર્ષ્યાથી બચવું અને ભૂલથી પણ ગુસ્સો ન કરવો. આવી રીતે કરવામાં આવશે મહાલક્ષ્મીનું વ્રત. તો મિત્રો, આ હતો મહાલક્ષ્મીની પસંદ કરવા માટેનું વ્રત. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. મહાલક્ષ્મી આપની સર્વ મનોકામના પૂર્ણ કરે.